ધબકેલા ધબકારા, ધબકેલા ધબકારા સંભળાયા તમને તો ચૂકેલા ધબકારા ગણજો. ધબકેલા ધબકારા સંભળાયા તમને તો ચૂકેલા ધબકારા ગણજો. ચૂકેલા ધબકારા કારણથી હોય તો કારણ પણ અમને જણાવજો. ધબકેલા ધબકારા સંભળાયા તમને તો ચૂકેલા ધબકારા ગણજો. કારણ પણ સંજોગે હૈયાનો ભાર પછી કહેતા તો લાગે છે વાર. કારણ પણ સંજોગે હૈયાનો ભાર પછી કહેતા તો લાગે છે વાર. રોજ રોજ માંડું છું એનો હિસાબ, છતાં ક્યાં આવે છે એનો એ પાર. જાણીને આંખોના મિચકારો આમ અને થાય પછી ભૂલ તો સુધારજો. ધબકેલા ધબકારા સંભળાયા તમને તો ચૂકેલા ધબકારા. કહેવું છે પ્રકરણ પણ પુસ્તકમાં શોધું, કહેવું છે પ્રકરણ પણ પુસ્તકમાં શોધું ને પાનાનો નંબર ક્યાં યાદ. કહેવું છે પ્રકરણ પણ પુસ્તકમાં શોધું ને પાનાનો નંબર ક્યાં યાદ. એક પછી એક હવે વિસરાવા લાગ્યું છે, કોને એ કરવી ફરિયાદ. પીળું ગુલાબ પછી રાતું ગુલાબ, પીળું ગુલાબ દોસ્તીનું, રાતું ગુલાબ પ્રેમનું. પીળું ગુલાબ પછી રાતું ગુલાબ, તમે આપેલું યાદ જરા રાખજો. ધબકેલા ધબકારા સંભળાયા તમને તો ચૂકેલા ધબકારા ગણજો. ધબકેલા ધબકારા સંભળાયા તમને તો ચૂકેલા ધબકારા ગણજો. ચૂકેલા ધબકારા કારણથી હોય તો પછી કારણ પણ અમને જણાવજો.